નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં આજે બપોર બાદ અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લામાં દિવસ દરમિયાન મેઘવિરામની સ્થિતિ જોવા મળી હતી. Bhavnagar શહેરમાં આજે સવારથી ધૂપ છાંવ જેવી સ્થિતિ બાદ બપોર પછી વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોર બાદ શહેરમાં ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. શહેરમાં પંદર મિલીમીટર જેટલો વરસાદ પડી ગયો હતો. Bhavnagar શહેરને બાદ કરતા જિલ્લાના તમામ તાલુકાઓમાં દિવસ દરમિયાન મેઘવિરામની સ્થિતિ જોવા મળી હતી.